મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી જીવણસિંહજી જુવાનસિંહજી સોલંકી પ્રાથમિક શાળા ઘુમાસણ લોકાર્પણ અને નામકરણ સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, અમારા વડીલ મુરબ્બી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, અમારા બંને સાંસદ શ્રી હરિભાઈ પટેલ, શ્રી મયંકભાઈ નાયક, મારા સાથી ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી સરદારભાઈ ચૌધરી, દાતા શ્રી જીવણસિંહજી સોલંકી, ભાજપ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર, કડી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શ્રી કવિતાબેન પટેલ, રાજપૂત સમાજના પ્રમુખ શ્રી અશ્વિનસિંહ ચાવડા, એએમટીએસના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, સર્વે દાતાશ્રીઓ, સર્વે ગ્રામજનો, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ શાંત થઈ ગયા છે એકદમ? તમારા ગામમાં કંઈ પણ બાકી રહે એવું છે નહીં. આટલી શાળા તમે બધાએ જોયેલી છે, શાળાઓ જોઈ જ હોય. અહીંયા આગળ બેઠેલા કોઈએ શાળા ના જોઈ એવું ના બને, પણ ઘુમાસણ મુકામે આટલી સારી શાળા બનશે ભવિષ્યમાં એવું કોઈએ નહીં વિચાર્યું. એટલે એના માટે સૌ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ એક વિચાર જેને કહી શકાય કે રાજનીતિ અને રાજનીતિમાં ભવિષ્યલક્ષી એક દ્રષ્ટિવંત નેતૃત્વ હોય તો કેટલો મોટો ફાયદો થાય. દ્રષ્ટિવંત નેતૃત્વ એટલે કે ભાઈ વિકાસ અને વિકાસની